નમસ્કાર, Agri partner ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વેલાવાળા શાકભાજીમાં મહત્ત્વનો પાક ગણાતા એવા ખીરા કાકડીની મુલાકાત અને માહિતી લઈશું. ખાસ કરીને ખેડૂતોએ નફાની ખેતી કરવા શાકભાજીનો પાક ઉગાડે છે. તેમાં મુખ્યત્વે નફાની ખેતી એટલે ખીરાની કાકડી સમાન બની રહી છે. ખેડૂતોને ખીરા કાકડી કરવા માટે અને મહત્ત્વની આપણા વિસ્તારમાં ગરમ અને ઉષ્ણતામાન વિસ્તારમાં ચાર વેરાયટી મહત્ત્વની છે. તેમાં વિનિયારનું ક્રિસ ખૂબ જ પ્રચલિત છે. સાથે સાથે ખેડૂતોએ ખીરાની કાકડી માટેની જુદી જુદી વેરાયટીઓ પસંદગી કરતા હોય છે. તેમાં બીજી કંપનીનું જેજેન્ટા કંપનીનું ગેલસી ખૂબ જ પ્રચલિત બન્યું છે, જે ખેડૂતોએ પોતાના નજીકના કોઈ સેન્ટર પરથી મેળવીને ખીરા કાકડીની ખેતી માટે બિયારણ પસંદગી કરી શકે છે. સાથે સાથે બાયફનું બેલી પણ ખીરા કાકડીનું બિયારણ મેળવી શકાય છે, જે આપણા વિસ્તારમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં સફળતાપૂર્વક ખેતી કરી શકે છે. નાઝિયાનું એફ વન પણ બિયારણ સારા એવા પ્રમાણમાં ખેડૂત વિસ્તાર મુજબ યોગ્ય બિયારણ પસંદ કરીને ખેડૂતોએ જે શાકભાજીની ખેતી કરે તેને ખીરા કાકડીની ખેતી કરવા માટે સામાન્યતઃ ફેબ્રુઆરીના પહેલાં પખવાડિયામાં ખીરા કાકડીનું વાવેતર કરવું જોઈએ. ખીરા કાકડીને પાળા બાંધીને ડ્રીપમાં પિયત અને ખાતરની વ્યવસ્થા કરીને તાર બાંધીને ખીરા કાકડીની ખેતી કરવી જોઈએ, જેથી ઓછી જગ્યામાં વેલાવાળા શાકભાજીઓ સારા એવા પ્રમાણમાં ગ્રોથ કરી શકે છે અને ઉત્પાદન મેળવી શકે છે. બે આર વચ્ચે છ ફૂટનું અને બે છોડ વચ્ચે એક ફૂટના અંતરે ખીરા કાકડીનું વાવેતર કરી શકાય છે. સામાન્યતઃ બજારમાં ઉનાળામાં માર્ચ મહિના બાદ ખૂબ જ સારા એવા પ્રમાણમાં કાકડીની માંગ રહેલી હોય છે, જેથી કરીને ખેડૂતોએ વેલાવાળા શાકભાજીમાં ખીરા કાકડીની પસંદગી કરે તો પણ એક નફાકારક ખેતી તરીકે સાબિત થઈ રહી છે. તો આવી ખેતી મુલાકાત કરતા રહીશ, તો અમારી ચેનલ સાથે જોડાઈ રહો. આભાર.